Babubhai Sopariwala girls primary school, ધોરણ છ, વિષય વિજ્ઞાન, પ્રકરણ નવ, સજીવો અને તેમની આસપાસ. અગાઉના તાસની અંદર આપણે પ્રકરણ નવ પૂર્ણ કર્યું હતું. આજે આપણે એના સ્વાધ્યાયની ચર્ચા કરીશું. આપણો પ્રશ્ન એક છે, નિવાસસ્થાન એટલે શું? વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહે છે. વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી પોતાનું જીવન જીવે છે એ વિસ્તારને તેનું નિવાસસ્થાન તરીકે ઓળખાય છે. પ્રશ્ન બે છે, રણમાં જીવન જીવવા માટે થોર કઈ રીતે અનુકૂલિત થયેલા છે? થોર આપણે જાણીએ છીએ કે તે વનસ્પતિ છે, બરાબર? તે રણવા રણની અંદર રહેવા માટે કયા અનુકૂલનો ધરાવે છે તે આપણે જોવાના છે. તો આપણે જોઈએ થોરના અનુકૂલનો. તેના પર્ણો નાના અને ઓછા હોય છે. પાણીની અછતના સમયે પર્ણોનું કંટકમાં રૂપાંતર થાય છે. એના જે પર્ણો છે એનું કાંટામાં રૂપાંતર થયેલું હોય છે, જેથી શું થશે? બાષ્પોત્સર્જન દ્વારા ઓછું પાણી તે ગુમાવે છે. તેનું પ્રકાંડ અને તેની શાખાઓ લીલી હોય છે. તેનું જે પ્રકાંડ છે અને તેની શાખાઓ જે છે એ કેવી હોય છે? લીલી હોય છે, જેના દ્વારા તે પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે. તેના પ્રકાંડ અને શાખાઓ લીલી હોવાના કારણે તે પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે. એ ઉપરાંત તેનું જાડું પ્રકાંડ અને મીણયુક્ત તેનું પ્રકાંડ જાડું અને મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે, જે પાણીને જાળવી રાખવામાં મદદ કરે છે. તેના મૂળ જમીનમાં ઊંડે સુધી જાય છે અને પાણીનું શોષણ કરે છે. તેનું જે મૂળ છે એ જમીનની અંદર ઊંડે સુધી જાય છે અને પાણીનું શોષણ કરે છે. હવે પ્રશ્ન ત્રણ છે, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, ચોક્કસ લક્ષણોની હાજરી કે જેના લીધે કોઈ વનસ્પતિ કે પ્રાણી કોઈ નિવાસસ્થાનમાં જીવન જીવે છે તેને ખાલી જગ્યા કહે છે. તેને આપણે શું કહીએ છીએ? અનુકૂલન તરીકે ઓળખીએ છીએ.
બીજી ખાલી જગ્યા છે, જમીન પર રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને ખાલી જગ્યા કહે છે. જમીન પર રહેનારા છે એટલે આપણે શું લખીશું? ભૂનિવાસ, બરાબર. જમીન પર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિના નિવાસને આપણે શું કહીશું? ભૂનિવાસ તરીકે ઓળખીશું. હવે એના પછીની ખાલી જગ્યા છે, પાણીમાં રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને ખાલી જગ્યા નિવાસસ્થાન કહેવાય. પાણીમાં રહેનારા છે એટલે આપણે શું કહીશું? જલીય નિવાસસ્થાન તરીકે ઓળખીશું. એના પછીની ખાલી જગ્યા, જમીન, પાણી અને હવા એ નિવાસ સ્થાનના ખાલી જગ્યા ઘટકો છે. કયા ઘટકો છે? અજૈવ ઘટકો છે. આપણી આસપાસના બદલાવ કે જે આપણને પ્રતિભાવ આપવા પ્રેરે છે તેને ખાલી જગ્યા કહે છે. પ્રતિભાવ છે એટલે આપણે શું કહીશું? એને ઉત્તેજના તરીકે ઓળખીશું. એના પછીનો પ્રશ્ન છે, નીચેની યાદીમાં કઈ વસ્તુઓ નિર્જીવ છે? નિર્જીવ, આપણે સજીવના લક્ષણો જોઈ ગયા છે, એનાથી વિરુદ્ધ જે હશે તેને આપણે નિર્જીવ તરીકે ઓળખીશું, બરાબર. અહીં કેટલાક ઉદાહરણ આપ્યા છે, જેમ કે અહીં જે ઉદાહરણ આપ્યા છે એમાંથી આપણે કયા નિર્જીવ છે એ અલગ તારવવાના છે. હળ, મશરૂમ, સીવવાનો સંચો, રેડિયો, હોળી, જળકુંભી એક જલીય પ્રકારનો છોડ છે અને અળસિયું. એમાંથી નિર્જીવ વસ્તુઓ કઈ છે એને આપણે અલગ લખવાની છે. તો આપણે લખીશું, નિર્જીવ વસ્તુઓ આમાંથી કઈ છે? હળ, સીવવાનો સંચો, રેડિયો અને હોળી. આ બધી જે છે એ નિર્જીવ વસ્તુઓ છે. એના પછીનો પ્રશ્ન છે, એવી નિર્જીવ વસ્તુનું ઉદાહરણ આપો જે સજીવના કોઈ પણ બે લક્ષણો ધરાવતા હોય. જુઓ, નિર્જીવ વસ્તુઓના ઉદાહરણ આપવાના જે સજીવના બે લક્ષણો ધરાવતા હોય. તો આપણે જોઈએ, વિમાન તથા આગબોટ તે નિર્જીવ છે, પરંતુ સજીવના નીચેના બે લક્ષણો ધરાવે છે. પહેલું, તે એક સ્થળેથી બીજા સ્થળે જાય છે એટલે કે પ્રચલન કરે છે, અને બીજું, તે ખોરાક તરીકે પેટ્રોલિયમ બળતણ લે છે. એના પછીનો પ્રશ્ન છે, નીચેની યાદીમાં આપેલી નિર્જીવ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ક્યારેક સજીવનો પણ ભાગ હતો? અહીં આપણને આપ્યા છે એમાંથી આપણે અલગ તારવવાના છે. માખણ, ચામડું, માટી, ઇલેક્ટ્રિક બલ્બ, રસોઈનું તેલ, મીઠું, સફરજન અને રબર. એમાંથી માખણ સજીવનો પણ ભાગ હતો. તો કયું? માખણ, ચામડું, ઊન, રસોઈનું તેલ, સફરજન અને રબર. એટલે કે આ સજીવમાંથી આપણને મળતા હોય છે એવા એવી વસ્તુઓ છે, બરાબર? એટલે આપણે એને અલગ અહીં લખી શકીએ છીએ. એના પછીનો પ્રશ્ન છે, શા માટે ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ અગત્યની છે? સમજાવો. ઘાસના મેદાનોમાં હરણ, સસલા જેવા તૃણાહારી, સિંહ, વાઘ, ચિત્તા જેવા શિકારી પ્રાણીઓ રહે છે. સૌપ્રથમ આપણે પહેલા મુદ્દામાં શું લખીશું? ત્યાં કયા કયા પ્રાણીઓ રહે છે? ઘાસ ખાનારા અને શિકારી પ્રાણીઓ રહે છે એ લખ્યું. પછી ઘાસના મેદાનોમાં પ્રાણીઓને છુપાઈ રહેવા માટે વૃક્ષો કે અન્ય સ્થળો ખૂબ જ ઓછા હોય છે. અહીં જે પ્રાણીઓ રહે છે એને છુપાઈ રહેવા માટે વૃક્ષો કે અન્ય સ્થળો ખૂબ જ ઓછા હોય છે. હાથી, હરણ અને સસલા જેવા પ્રાણીઓને શિકારી પ્રાણીઓથી બચવા અને જીવતા રહેવા તેમની દોડવાની ઝડપ વધુ હોવી જરૂરી છે. વળી વાઘ અને ચિત્તાને માટે પણ દોડવાની ઝડપ વધુ હોય તો જ તેઓ ભક્ષ્યને પકડી ખોરાક મેળવી શકે છે અને જીવી શકે છે. હરણ, સસલા જેવા પ્રાણીઓ છે તે શિકારી પ્રાણીઓથી પોતાનો બચાવ કરવા માટે અને જીવતા રહેવા માટે એની ઝડપ હોવી ખૂબ જ જરૂરી છે. એની સાથે સાથે શું છે કે વાઘ અને ચિત્તાને પણ દોડવાની ઝડપ વધુ હોય તો જ તેઓ ભક્ષ્યને, એટલે જેમનો શિકાર તેમને કરવાનો છે એવા પ્રાણીને તે પકડી ખોરાક મેળવી શકે અને જીવી શકે. આમ ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ જરૂરી છે. આ બધા જ પ્રશ્નોત્તર તમારે તમારી નોટબુકમાં ફરજિયાતપણે લખવાના રહેશે. Thank you. Thank you.